નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન સંઘ એટલે કે ખેડૂતો સાથેની અને ખેડૂતો માટેની આ ચેનલની અંદર હું એજે શિયાળ આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ખેડૂતની મુલાકાત માટે આવ્યા છીએ કે જેમણે એ આ પાવર વીડર દ્વારા એ પોતાની એ ઓછી જમીનની અંદર એ ઓછા ખર્ચે કઈ રીતે સારામાં સારી ખેડ કરે છે તેના માટે ખાસ કરી અને ખેડૂત મિત્રો એ આ પાવર વીડરનો ઉપયોગ કઈ રીતે થાય, એનાથી શું ફાયદા થાય એના માટે થઈને ખાસ કરી અને ખેડૂત ભાઈશ્રીની મુલાકાત માટે આપણે આવ્યા છીએ. તો સૌથી પહેલાં આપણે એમનો પરિચય લઈએ અને પછી આગળ આપણે વાત કરીએ. તમારું નામ શું છે?
સન્માન નવીનભાઈ બવાભાઈ,
શેનમાં નવીનભાઈ બબાભાઈ. તમારું ગામ મોટી દાવ, તાલુકો જિલ્લો મહેસાણા.
ગામ મોટી દવ, જિલ્લો મહેસાણા.
તો મહેસાણા જિલ્લાના અને મહેસાણા જિલ્લા તાલુકાના મોટી દાવ ગામની અંદર એ આપણે એ બાબુભાઈ શેનમાની મુલાકાત માટે આવ્યા છીએ, નવીનભાઈ શેનમાની મુલાકાત માટે આપણે આવ્યા છીએ અને એમણે એ આ પાવર વીડર વસાવેલું છે. પાવર વીડર એટલે કે આ ખેડૂતોની એ ખેતી કરવા માટેનું એક સાધન છે. જે ખેડૂત મિત્રો આના વિશે નથી જાણતા એના માટે ખાસ કરીને આપણા વિડીયો બનાવવામાં આવેલો છે. આ પાવર વીડર છે, ખાસ કરીને જે ખેડૂત મિત્રો ઓછી જમીન ધરાવતા હોય તો એ પણ આ પાવર વીડર દ્વારા એ પોતાની ઓછી જમીનની અંદર એ ઓછા ખર્ચે અને ઓછા માણસ રાખી અને ફક્ત એક માણસ દ્વારા એ ખેતી કરી શકે છે. બીજું કે પાવર વીડર એ ખાસ કરીને આંતરખેડીની અંદર એ ખૂબ જ ઉપયોગી છે. આંતરખેડની અંદર એની ખૂબ જ સારામાં સારી કામગીરી અને છે. અને ખાસ કરીને અત્યારે તો હાલ ચોમાસાની એ સિઝન છે, ચોમાસાનું વાતાવરણ છે, પણ જ્યારે એ વરાપ હોય, શિયાળો હોય, ઉનાળું હોય, એના અંદર એ ખાસ કરીને કોરી જમીનની અંદર આ પાવર વીડર એ સારામાં સારું કામ આપે છે. આપણે કોઈ પણ કંપનીના પ્રચાર પ્રચાર માટે નહીં, કોઈ પણ કંપનીની એડવર્ટાઈઝ માટે નહીં, પણ ખેડૂતો આ એક પાવર વીડરથી એ અનુભવી થાય અને પાવર વીડરની એમને માહિતી મળે એવા હેતુથી આપણે આજે આ પાવર વીડરની એ ભાઈશ્રીની મુલાકાત માટે આવ્યા છીએ. તો આ પાવર વીડર કઈ રીતે કામ કરે છે અને કઈ રીતે એ ખેડ કરે છે એને આપણે લાઈવ નિહાળીશું.
હા, ઓન કર.
અહીંથી એ ઓન કરવાનું હોય છે. આ પાવર વીડરને ચાલુ કરો.
આમ થોડો રેસ આપવાનો છે, રેસ આપી પછી અહીંયા દોરી ખેંચવાની હોય છે.
આ રેસ છે એટલે અહીંથી થોડો રેસ આપી અને ચાલુ કરી શકો છો. દોરી ખેંચી અને એને ચાલુ કરવાનું હોય છે. આ પાવર વીડર છે એ એક એન્જિન સંચાલિત હોય છે, એન્જિન ઓપરેટેડ હોય છે, એટલે કે એને દોરી ખેંચી અને ચાલુ કરવાનું હોય છે.
તો ખેડૂત મિત્રો, આ પાવર વીડરની અંદર ખેતીવાડી વિભાગ ગુજરાત સરકાર દ્વારા એ 40થી 50% સુધીની એ સહાય પણ આના અંદર આપવામાં આવે છે. તો હજી સુધી એ 2024-25 માટે થઈને એ હજી એનું ઓનલાઈન અરજી કરવા માટેનું પોર્ટલ ખુલેલું નથી. તો જે ખેડૂત મિત્રો આના અંદર સહાય લેવા માંગતા હોય તો તે જ્યારે પોર્ટલ ખુલે અને તમને જ્યારે એના સમાચાર મળે ત્યારે એ આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી એ આની સહાય માટે ઓનલાઈન અરજી કરી શકો છો. ઓનલાઈન અરજી કર્યા બાદ સરકારશ્રી તરફથી ખેતીવાડી વિભાગ દ્વારા તમને ખરીદવા માટેનો પૂર્વ મંજૂરી હુકમ મળે ત્યારબાદ તમારે એ સાધનની ખરીદી કરવાની હોય છે. અગાઉથી જે કાંઈ સાધન લીધેલું હોય એના અંદર તમને સબસિડી સહાય મળવા પાત્ર રહેશે નહીં. તો એવી જ રીતે AGR 2 યોજનામાં, AGR 4 યોજનામાં, ફાર્મ મિકેનાઇઝેશનની અંદર એ તમને આ યોજનાની અંદર એ સહાય મળવાપાત્ર રહેશે. તો જે ખેડૂત મિત્રો એ પાવર વિડર ખરીદવા માંગતા હોય તો આ રીતે એ પાવર વીડરની સહાય લઈ શકો છો. તો આપ અહીંયા જોયું છે કે આ ભાઈ શ્રી ખેડૂત ભાઈની એ ખેતરની અંદર એ પાવર વિડર કઈ રીતે કામ કરે છે આપ લાઈવ નિહાળી શકો છો. એમના પાછળના ભાગમાં આપ જોઈ શકો છો કે આ જે આખું ખેતર છે, આખા ખેતરની ખેડ એમણે જાતે એકલાય કરી છે. એટલે ખાસ કરી અને વધારે માણસની જરૂર પડતી નથી આના અંદર, ઓછો મજૂરી ખર્ચ અને ડીઝલ દ્વારા, આ ડીઝલથી ચાલતું, આ એન્જિનથી ચાલતું એ આ એક ઓપરેટેડ પાવર વિડર સાધન છે. ઓકે, તો ખેડૂત મિત્રો, અહીંયા તમે લાઈવ એ પાવર વિડર કઈ રીતે કામગીરી કરે છે અને એના શું ફાયદા હોય એની આપણે માહિતી મેળવ્યા બાદ અહીં આપણે જે ખેડૂત ભાઈશ્રીની મુલાકાત માટે આવ્યા છીએ એવા નવીનભાઈ શેનમાએ સરસ મજાનું આપણને લાઈવ વિડીયો બતાવી અને અહીં આપ સર્વને આ પાવર વિડર બાબતે માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ આ કિસાન સંઘ ચેનલ વતી હું નવીનભાઈ શેનમાનો ખૂબ ખૂબ અહીં આભાર વ્યક્ત કરું છું. નવીનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. તો ખેડૂત મિત્રો, આવા અવનવા ખેતીવાડી વિષયકના યોજનાકીય વિડીયો જોવા માટે અમારી કિસાન સંઘ ચેનલ સાથે કાયમથી જોડાયેલા રહો અને આવા અવનવા એ વિડીયો તમને જો પસંદ આવે તો અન્ય ખેડૂત મિત્રોને શેર કરજો, જેથી કરી અને તમને એ અલગ અન્ય ખેડૂત મિત્રોને પણ એ આવી યોજના કે માહિતીથી એ લોકો વાકેફ થાય, સરકારશ્રીની યોજનાઓનો લાભ લે એવા ઉદ્દેશ્યથી આપ સર્વ ખેડૂત મિત્રો કાયમથી આ કિસાન સંઘ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આભાર.